તેલ નાખ, વઘાર કર.
શીતલ, કાલે મારે તને પ્રપોઝ કરવાનું છે. તું હા પાડી કે ના પાડી?
હું પેપર કરી પેપર કરી જો પેલા.
ખબર નથી મમ્મી.
પ્રપોઝ કરી, પ્રપોઝ કરી,
એ હું પપસ એ એમાં નિયમાય સુંદો.
પ્રપોઝ કરી શીતલને. મેં આઈ જન્મો ગમ મિલ કર.
વિડીયો શું કેમ બનાવ? ખાતી જોવે
હા, માંડવી બધી ફોલી ફોલી અને બનાવી આખી ટોકરી ભરાઈ જાય, પછી કાંઈક બનાવે છે માંડવીનું. હું બનાવી તો કાલે ઓલા ભાઈ કામ દરવાજો નખવા આવ્યો હતો ને, તો એનું પાનું છે, તો એનો ફોન આવ્યો હતો કે દુકાન મેકવા જવાનું. તો હું જાઉં છું અત્યારે દુકાન મેકવા. તો કેમ છો મારા કલેજા? હું છું રાકેશ મકવાણા. નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો ફેમિલી આજે છે એટલે ઘરે કડીએ કામ તો પૂરું થઈ ગયું છે, પણ હવે એક્સ્ટ્રા કામ જે બાકી છે પૂરાણ કરવાનું તે આજે અમે કરશું. અને સવાર થઈ ગઈ છે, વાગી ગયા છે અત્યારે નવ. કેમ કે આજે અત્યારે અમે આઠ વાગે જાગી અને થોડોક ફોન ચાર્જિંગ કર્યો હતો, વિડીયો એડિટ કરતો હતો, તો થોડોક લેટ વ્લોગ બનાવ્યો. અને શીતલ તો અત્યારે મારા માટે બનાવે છે નાસ્તો, તો આપણે જઈએ અત્યારે. અને જો મારા મમ્મી અત્યારમાં થોડું કામ કરવા લાગી ગયા છે અને ફેમિલી ઘણું બધું કામ છે, હમણાં તો નીકળ્યું કામ જ રહેશે. અને શીતલ જો અહીં બનાવે છે સેવ પૌવા, પૌવા બટેટા, સેવ પૌવા કે પૌવા બટેટા ગમે હે હાલે એક સેવ પૌવા, સેવ પૌવા, પૌવા બટેટા બધું એક જ છે એમ કે અલગ અલગ છે એ તો મને કંઈ ખબર નહીં, I don't know.
ગમે.
મારી ઇંગ્લિશ કેવી છે થોડી કોમેન્ટ કરતા હશો. બન્યું હતું ને? હમ વાહ વાહ વાહ. તો ફેમિલી હાલો તમે બધા પણ પૌવા બટેટા ખાવા. ઠંડી કેવી છે દોસ્તો? મને તો બહુ ઠંડી લાગે છે. શીતલ કહી દે બધાને good bye,
Good bye.
good bye. Paua બટેટા ખાવા હાલો કે તો ગુડ બાય કહેવાનું હોય તો કઈ કહી દે કા. હવે છે ને આપણે કાલે જો આ કામ બધું કરી નાખ્યું છે ને, તો પ્લાસ્ટર મારી ઓલો મતલબ સેન્ટિંગથી ભરી લીધું છે આપણે આ ડેલાનું કામ. અને આ ડેલે આજે મારવાનું છે આપણે કલર. જો અહીંથી આપણે અહીંથી આપણે આજે છે ને આમાં અસ્તર અસ્તર મારવાનું છે, કલરની સોરી. અત્યારે હું જાઉં છું તો દુકાને માવા લેવા.
क्या बात है सर, क्या बात है सर।
ચલ અહીંયા છે કૈલાસ, અહીંયા છે ને બીજું કોઈ અહીંયા, હું અહીંયા છું. અને આ બધું જો લગ્નના લગ્ન માટે કપડાં, મતલબ સમૂહ લગ્ન માટે કપડાં લેવા છે. લગ્ન માટે તો નહીં પણ સમૂહ લગ્ન માટે કપડાં લેવા છે. અને ફ્રૂટ નાસ્તામાં પણ લાવ્યા છે આવું બધું ફ્રૂટ છે. અને આપણે તો આપણે આવું બહુ ભાવે, એટલે હમણાં પહેલાં નાસ્તો કરી લઈએ. પહેલાં આપણે કલર કામ કરવા જવાનું છે, તો એ પહેલાં પતાવી નાખીએ આપણે, પછી ખાઈએ. કાલે ઓલા ભાઈ કામ દરવાજો નખવા આવ્યો હતો ને, તો એનું પાનું છે, તો એનો ફોન આવ્યો હતો કે દુકાન મેકવા જવાનું. તો હું જાઉં છું અત્યારે દુકાન મેકવા. અને કલર કામ તો મારી દીધું છે, કલર આપણે ઓલરેડી થઈ ગયો છે, હમણાં બતાવું. કાર્ડ નવું લઈ આવ્યો છું શીતલ માટે. તો શીતલ નાખે છે સિમ કાર્ડ અત્યારે ફેમિલી. અને આઈફોનમાંથી સિમ કાર્ડ જો આપણે અત્યારે કાઢી નાખ્યું છે જીઓ કંપની. હા તો ગાઈઝ, હવે આપણે છે ને પાણી છાંટવાનું હતું એ તો કામ પતાવીને થઈ આવ્યો છું અને ડેલામાં લાગી ગયો છે કલર. તો મજા આવશે, બન્યા રહેજો ત્યાં સુધી અમારા નવા વ્લોગમાં. તમને તો ફેમિલી જોઈ લો, આપણે આ ઘરે કામકાજ થઈ ગયું છે. ડેલાનો મતલબ અસ્તર મારી દીધું, કલર બાકી છે હજી. કલર મારવા તો હજી એક દોસ્તારને બોલાવવાનો છે અને બધા મારી દઈશું કલર. અને જો આમાં તને ડિઝાઇન આપણે મારવાની છે આવી રીતે અલગ અલગ. અને જો અહીંયા ડેલાની બાઇક અંદર આવી કે ને એવું કરી નાખ્યું છે. અને બાથરૂમમાં આપણે પ્લાસ્ટર માર્યું છે, તેમાં પાણી પાણી છાંટવાનું છે, તે હજી છાંટી દઈએ. છાંટી દીધું છે પણ પાછું છાંટવું પડશે ને. જો હમણાં છાંટ્યું, હજી લીલું જ છે. અને આ દરવાજો નાખ્યો છે. ઓકે ગાઈસ, અને કૈલાસબેન જો અહીંયા કામ કરે છે. કૈલાસબેનને ડાગરા બની ગયા છે. કૈલાસબેન, કૈલાસબેન, what are you doing now? એક શોર્ટ વિડીયો, શોર્ટ વિડીયો, એક શોર્ટ વિડીયો બનાવવાનો છે આજે. કારણ કે કૈલાસબેનની આઈડી હમણાં બ્રેક થઈ જશે ને એના માટે અમે પાછા જાગૃત થઈ છે. તો ગાઈસ, ઘરનું તો કામ પતી ગયું છે આપણે. તો નેક્સ્ટ કામ છે હવે ડેલાને કલર મારવાનો. કલર મતલબ ઓલું તો થઈ ગયું છે આપણે, બધું બધું તો થઈ ગયું છે, મતલબ બધું એટલે બધું. કાંઈ કૈલાસબેન શું થઈ ગયું કાંઈ નહીં ખબર.
મને ખબર.
અને ઘરની જો મારા માં કામ કરે છે, આ ઘરને બધું શણગારે છે દેશી ભાષામાં, અમારી ગુજરાતી ભાષા માતૃભાષાનું કામ છે. અને વાત સાંભળી છે કે કવેરનું લાબુ માથામાં નાખવાથી વાલ સારા થઈ જાય, તો આપણે इस पर अमल किया जाएगा क्योंकि हम एक बार जाएंगे मतलब लगाएंगे। તો અભી ગાઈસ શીતલ શાહ ક્યારે બનાવવાનો છે? ચાર તો વાગવા આવી ગયા છે. તો ફેમિલી નાસ્તો કરવાનો સમય થઈ ગયો છે ને કૈલાસબેન નાસ્તો કરવા બેઠી ગયા છે, મારા મમ્મી પણ.
નહીં હવે
અને શીતલ બનાવે છે માંડવીનું કંઈક બનાવે છે. શું બનાવે શીતલ?
વઘારું આને.
વઘાર કરે છે. કલી આ કઈ બાજુનું
એવું બનાવે.
વાત કરી લો તમે ડીશ.
શાક નથી હો, એ તો એમ જ ખાવાય.
તો એવું છે. આ માંડવી બધી ફોલી ફોલી અને બનાવી આખી ટોપડી ભરાઈ જાય, પછી કંઈક બનાવે છે માંડવીનું.
ખાસી જેવું એમ કહું.
શું બનાવી તો હજી અમને ખબર નથી, હવે બનાવવા જાય છે તો બનાવી નાખે પછી આપણે બતાવીશ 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 કમા બતાવીશ ને બધાને. તો પાણી પહેલાં છાંટી દઉં. તો ફેમિલી તો ફેમિલી અહીંયા મેં પાણી બધું છાંટી દીધું છે અને હવે શીતલ બનાવે છે. તો હવે જઈએ કેવી રીતે બનાવે જોઈ લઈએ, પછી આપણે જવાનું છે ગામમાં. પતંગ તો બહુ ઉડે છે હમણાં, થોડાક સમય પછી આપણો પણ વારો આવશે પતંગ ઉડાડવાનો. થોડાક એટલે પંદર દી બાકી છે હવે. પંદર દિન બન્યો તો ને ગયું. હું તો મિત્રોને એમ કહેતો કે શીતલ બનાવે તો ના જાય જોવા. શું બનાવ્યું?
પાણી ચડી આવ્યું.
હા એ બાકી રહી ગયું, માથે છાંટી દીધું.
ત્યાં પેલું તો જો. માથે.
તો ફેમિલી જો આવું આ બનાવ્યું છે.
કેમની દેખ કે ગારો દેતે હમ.
ફેમિલી ફેમિલી દેખ કે ગારું બોલતી હે.
હમ સિંગ ભજીયા બનાવ્યા, ભજીયા સિંગ. ફેમિલી આવું બધું છે, ખાવું તો આવો. હું આ શીતલે બનાવ્યું.
તીખા કરી નાખ્યા.
હમ એમાં હે સમોસા બનાવ્યા શીતલ?
તીખી. સમોસા.
હમ.
ઓહો હો, તો તમારે આ ટાઇટલ મારવું પડશે, શીતલે બનાવ્યા સમોસા.
તેલનું મણ દેવાનું, તેલનું મણ દેવાનું. સારું રીતમાં નાખ દે.
ખારો લાવો, અજમા લાવો, બધું લાવો, નાખો જલ્દી ફટાફટ. અને ફેમિલી તમે જોઉં છું, જલ્દી જલ્દી ફટાફટ સબસ્ક્રાઇબ કરો.
તમે નાખી દો તો કેટલું નાખ્યું?
કાલે આપણે શીતલને પ્રપોઝ કરવાનું છે, એને મનાવવાની છે, તો આપણી સગાઈ થાય ને કામાં. પણ દાંત કાઢે.
પણ
મમ્મી મનમાં બીજું
મનમાં શું કે એમાં શીતલ કહે કે મનમાં મમ્મી કાંઈક બોલે.
તમારે તમે ગાંડા જેવી વાતો કરો. હું
ગાંડા. તો હા પાડી કે ના પાડી?
શું પેપર કરી પેપર કરી ચાલો પેલા
ખબર નથી મમ્મી.
પ્રપોઝ કરી, પ્રપોઝ કરી,
એ હું પપસ એ એમાં નિર્માય સુંદર
પ્રપોઝ કરી શીતલને.
નહીં, સુંદરમાં લઈ લો, નિવા કરો.
ઈ ધોવા જાવું બીજી અહીં થોડી.
તો ફેમિલી શીતલ બનાવે છે અત્યારે સમોસા. જો આવી રીતે કંઈક બનાવે છે અને બે ત્રણ તો બની ગયા છે. હવે ઘરના સમોસા તો કેવા કોઈ દોસ્તો, તમે સમજી જજો. તો સો ફેમિલી હવે અંધારું ઘણું બધું થઈ ગયું છે અને હું એક વાત પહેલાં ખબર છે કે એક વિડીયો મેલો હતો કે મેં એમાં આપણે કહેવાનું હતું કે અમદાવાદ અમે બે મળ્યા હતા. તો હું આ એની રીલ્સ અપલોડ કરું છું એ ફોટાની મારી આઈડીમાં acting Rakesh and S R Makwana Sheetal Rakesh vlog ઇન્સ્ટાગ્રામમાં, તો એ જોઈ લેજો ફોટો. કેમ કે વ્લોગમાં અત્યારે નાખવાનો સમય નથી મિત્રો, એટલે આપણે ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો એ ફોટો મેં ખુદ પાડ્યો હતો. ઓકે, તો મળશું આવવાના બીજા વિડીયોમાં, ત્યાં સુધી ટાટા બાય બાય. કેમ કે એ ભૂલાઈ ગયું હતું ખબર છે ને પહેલાં કે ફોટો નાખતા ત્યારે મેં કીધું હતું કોઈએ પ્રપોઝ કર્યું ક્યાં નહીં, બધું વાત બાકી છે હજી અધૂરી છે, પણ ફોટો હું તમને બતાવું છું, જોઈ લેજો. Bye bye.